મિત્રો, કેમ છો બધા મજામાં? જય માતાજી. કોઈ પણ ધંધો કરતા હોય તો મિત્રો, એમાં સડતી અને પડતી આવે જ, પણ એની અંદરથી આપણે કેમ મેનેજમેન્ટ કરવું, ટૂંકમાં ધીરજતા રાખી, વિચારી અને ધંધાનું ડેવલપ કરવું. માનો કે મારે આઈસ્ક્રીમનો ધંધો છે, તો ઉનાળામાં મિત્રો એટલો બધો ધંધો ફાસ્ટ હોય કે અમે નવરા ન હોય, સાંજે ખાવા પામીએ નહીં, રાતે 11-12 વાગી જાય, એટલી બધી અમે મહેનત કરતા હોય. પણ હાલ મતલબ કે શિયાળામાં એટલા બધા ફ્રી હોય તો કાંઈ કામ જ ન હોય એમ, કેટલું બેહવું. પણ મિત્રો, આ સમય અમારા માટે એવો હોય કે અમે ઉનાળાનું વિચારી શકીએ કે ઉનાળામાં આપણે કઈ રીતે ધંધો કરશું, એમાં શું નવી આઈટમ એડ કરશું, કઈ રીતે આપણે નવો માલ કઈ રીતે માર્કેટની અંદર આપણે નવો માલ ડેવલપ કરી, કોઈ કેન્ડી છે, આઈસ્ક્રીમ નવો ડેવલપ કઈ રીતે માર્કેટની અંદર આપણે ઉતરશું, આ હંધું વિચારવાનો સમય અમારી પાસે હોય. ટૂંકમાં મારું કહેવાનું હોય, ધંધો હોય શરૂ હોય ત્યારે આપણે ભલે ધંધો મથી લઈએ, પણ આપણે નવરા છીએ, ઓછું હાલે છે, તો એના એ જ ધંધા વિચારે આપણે ખુદનો હોય તો ખુદનો, પાર્ટનર સાથે તો પાર્ટનર સાથે બેસી અને વિચારી અને ચર્ચા વિચારણા કરીને કે આપણો એક ગોલ નક્કી હોવો જોઈએ કે ગયા વર્ષે આપણે આટલો ધંધો કર્યો હતો, તો આ ધંધે આ વર્ષે કેટલો ધંધો કરવો છે. મતલબ આપણે માનો કે જો આમ તમને એપ્રોક્સ કહું કે આપણે ગયા વર્ષે 10 લાખનો ધંધો કર્યો છે, તો આ વર્ષે મિત્રો 12 લાખનો થવો પડે ધંધો ડેવલપ થવો પડે, ધંધો ગ્રોથ થવો પડે. ન થાય તો તમારા ધંધાની અંદર કંઈક આપણો અથવા આપણા ધંધાનો આપણે ક્વોલિટીનો ગમે કંઈક માઇનસ પોઈન્ટ હોય મિત્રો, તો આપણે ચર્ચા વિચારણા કરવા પડે. તમે આ બધું નહીં કરો તો ધંધો ધીમે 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 ડાઉન થશે, આગળ વધશે નહીં. તો માત્ર મિત્રો, મારે એ જ કહેવાનું કે કોઈ પણ ધંધો તમે કરતા હોય તો દર વર્ષે થોડો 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 ગ્રોથ થવો પડે તો ધંધો જળવાઈ રહેશે અને તમે આગળ વધશો. બસ એટલું જ. તમારું શું કહેવું છે મિત્રો? તો અવશ્ય કોમેન્ટ કરી અને કહેજો. જય માતાજી.